ગણેશભાઈના ગુંડાઓ જેટલા છે, તમ તારે મને ધમકી ઉપર આ ફોન કરો, મને કાંઈ ફેર નથી પડતો. કદાચ તમે મને વધી વધીને મારી નાખશો, બીજું તો શું કરશો? મારું મર્ડર ગમે ત્યાં કરાવી નાખશો, ગાડી અડફેટે લેવડાવી લેશો. ઘણા તો એવા ફોન કરે કે અમારી પાસે જ ખટારાનો ધંધો છે, તમને ખબર છે ને, ખટારા તમારી માથે ચડી જાય. પણ ભાઈ ચડાવી દે ને ભાઈ.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે આગામી બાર તારીખે જે મિત્રો ગણેશભાઈ ગોંડલ ખાતે મિત્રો એમ કે તો ગોંડલમાં જે રેલી કાઢવામાં આવી હતી દલિત સમાજના લોકો દ્વારા, ત્યારે મિત્રો એક ભાઈનો વીડિયો સોશિયલ મીડિયામાં ખુલ્લેઆમ મિત્રો વાયરલ થયો હતો. ખુલ્લેઆમ મિત્રો હિન્દુ ધર્મનું પણ અપમાન કરી રહ્યા હતા અને ગણેશભાઈ ગોંડલને પણ ખુલ્લેઆમ કીધું હતું. જે રીતે મિત્રો વાત કરી તો ત્યારબાદ હાલના ટાઈમમાં મિત્રો બીજો વીડિયો આ ભાઈનો વાયરલ થઈ રહ્યો છે. જે રીતે મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ગણેશભાઈ ગોંડલ જેલમાં છે, પરંતુ મિત્રો સોશિયલ મીડિયાનો માહોલ એકદમ ગરમ છે. તેમાં તેને જ મિત્રો વાત કરી તો આ ભાઈને ખુલ્લેઆમ મિત્રો એમ કીધું ગોંડલથી ઘણી બધી ધમકીઓ મળી રહી છે એવું મિત્રો આ ભાઈ કહી રહ્યા છે. આ વિડીયોની કોઈ પણ પણ અમારી ચેનલ પુષ્ટિ કરતી નથી, પરંતુ મિત્રો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે તે માટે તમને બધા લોકોને જણાવી રહ્યો છું. જે રીતે મિત્રો વાત કરી તો ગણેશભાઈ ગોંડલ જેલમાં છે, પરંતુ મિત્રો દલિત સમાજના લોકો ભાઈ એક પછી એક વીડિયો વાયરલ થઈ રહ્યા છે. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં સામસામે બંને સામસામે મિત્રો વિરોધ પણ જે રીતે મિત્રો વધતો જઈ રહ્યો એવું લાગી રહ્યું છે. કારણ કે મિત્રો અત્યારે ભાઈ આ ભાઈનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે, તે ભાઈએ ખુલ્લેઆમ કહી દીધું છે કે ભાઈ અમને ભાઈ ગણ- ગોંડલથી મિત્રો જે ધમકીઓ મળી રહી છે, મિત્રો ટ્રકથી ઉડાડી દેવાની ધમકીઓ, સાથે સાથે ઘણી બધી મારવાની ધમકીઓ મળી રહી છે એવું મિત્રો આ ભાઈનો દાવો છે. મિત્રો આ ભાઈ કેટલું હાસું બોલે છે એ તો ખબર નથી પડી રહી, પરંતુ મિત્રો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો આ વીડિયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો તમને પણ લોકોને ખબર પડે કે હાલના ટાઈમમાં મિત્રો મેટર છે એ ક્યાં સુધી ચાલે છે. તો આના વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ.